નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. વીતેલા 22 કલાકમાં વરસેલા ભારે વરસાદના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. વરસાદની ધમાકેદાર બેટિંગથી સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે ખુશીનો માહોલ છે. લાંબા સમય સુધી રાહ જોડાવ્યા પછી મેઘરાજા ગુજરાત પર મહેરબાન થયા હોય એવું લાગી રહ્યું છે. રાજ્યમાં મેઘરાજાએ રીતસર રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જુનાગઢમાં ગત રાત્રિએ મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. દામોદર કુંડ, નરસિંહ કુંડ અને વેલિંગ્ટન ડેમ ઓવરફ્લો થયા છે. ભારે વરસાદના કારણે પાણીનો પ્રવાહ જુનાગઢના રસ્તાઓ પર વહેવા માંડ્યો હતો. બીજી તરફ હજુ પણ આગામી 5 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવતા દક્ષિણ અને ઉત્તર ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેથી કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ તથા જુનાગઢ, સુરત, નવસારી, વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. વીતેલા 22 કલાકમાં રાજ્યમાં 250 તાલુકાઓમાં મેઘરાજાની મહેર થઈ છે. આજે રાજ્યના 8 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જુનાગઢમાં અતિ ભારે વરસાદ થયો છે, જેના પગલે સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. જુનાગઢમાં આબ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દામોદર કુંડ, નરસિંહ મહેતા સરોવર, વિલિંગ્ટન ડેમ ઓવરફ્લો થયા છે. જૂનાગઢમાં ભારે વરસાદને કારણે ઘેડ વિસ્તારમાં જળબંબાકાર થયો છે. પોરબંદર અને જુનાગઢના ઘેડ વિસ્તારમાં ભારે પાણીના પ્રવાહને કારણે અનેક આંતરિક રસ્તાઓ તૂટી ગયા છે. બાલાગામથી બામણાસા તરફ જવાનો રસ્તો ભારે પાણીના પ્રવાહને કારણે તૂટ્યો છે. પાણીનો પ્રવાહ પૂર ઝડપે ઘેડ પંથકમાં આગળ વધી રહ્યો છે, જેના કારણે પોરબંદરનો ઘેડ પંથક આવતીકાલ સુધીમાં બેટમાં ફેરવાય તેવી શક્યતા છે. સોમવારે રાત્રેથી જુનાગઢ જિલ્લામાં અવિરત વરસાદ પડ્યો છે. જુનાગઢ શહેરની અનેક સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા હતા. રાજલક્ષ્મી સોસાયટી, સુરસંગમ રેસિડેન્સી સહિતની સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. દામોદર કુંડમાં ભારે વરસાદ બાદ પાણી રૌદ્ર સ્વરૂપે જોવા મળ્યું હતું. જુનાગઢની કાળવા નદીમાં વરસાદી બાદ ઘોડાપૂર આવ્યા હતા. ભારે વરસાદના પગલે સરદાર બાગ નજીકની સોસાયટીમાં પાણી ઘૂસ્યું હતું. મેઘરાજાના રૌદ્ર સ્વરૂપથી લોકોના શ્વાસ એકવાર અદ્ધર થઈ ગયા હતા. જુનાગઢ જિલ્લાની માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળામાં આજે રજા જાહેર કરાઈ છે. ભારે વરસાદના પગલે જુનાગઢની દૂધધારા પરિક્રમા રદ કરાઈ છે. જુનાગઢ જિલ્લાના 8 ડેમ ઓવરફ્લો થયો છે, જ્યારે નર્મદા ડેમ 51.44% ભરાયો છે. જે રીતે મેઘરાજા વરસી રહ્યા છે તે જોતા જૂન મહિનામાં વરસાદની ઘટ જુલાઈ મહિનામાં પૂરી થશે એવું લાગી રહ્યું છે. આજે બાકીના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. વીતેલા 22 કલાકમાં વરસેલા ભારે વરસાદને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, જેથી આ વિસ્તારોમાં વહીવટી તંત્રને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. નવસારીમાં પણ ભારે વરસાદના કારણે શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદ અને આગાહીના કારણે શાળા કોલેજોમાં રજા જાહેર કરાઈ છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.